Junagadh ના માંગરોળ માર્કેટ યાર્ડમાં મગની ખરીદી ઉપર ખેડૂતોના અનેક સવાલો ઊભા થયા છે. પ્રથમ મંગળવારે માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યો હતો કે તમારા મગ વેચવા માટે આવો, ત્યારે ત્યારબાદ ખેડૂતોના મગને જોખી અને તેમાં ટેગ લગાવી ખેડૂતોને બિલ આપવામાં આવ્યા છે. પરંતુ બે દિવસ પછી ખેડૂતોને ફોન આવે છે કે તમારા મગ રિજેક્ટ થયા છે, જેથી તેને પરત લઈ જાઓ. તેવા મેસેજ મળતાની સાથે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. આ બાબતે પિયુષ પરમાર દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં પણ આવી છે.
મને લાગી રહ્યું છે કે સરકારશ્રી દ્વારા મગની જે ખરીદી કરવામાં આવી છે તેમાં માંગરોળમાં નકલી ખરીદી કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. આઠ ખેડૂત એવા છે કે સોળ તારીખે મેસેજ આવે છે તમે ખરીદી કરવા આવો, એની ખરીદીની સરકારી બારદાનમાં એની ખરીદી થઈ જાય છે, એમાં ટેગ લાગી જાય છે, પછી બિલ બનવા ટાણે એમ કહે છે કે બિલ બે દી પછી લઈ જાજો, ડુપ્લિકેટ બિલ આપે છે. અને બે દિવસ પહેલાં એ ખેડૂતોને એવો ફોન આવે છે કે હવે તમારા મગ પાછા ભરી લ્યો. આ તો એક પ્રકારની નકલી સરકારી ખરીદી કરી હોય એવું લાગી રહ્યું છે.